આમુદ કરજણ પબ્લિક સ્કૂલની ઘોર બેદરકારી અઠ્યાવીસની ક્ષમતાવાળી બસમાં પિસ્તાલીસથી વધુ વિદ્યાર્થીઓ કરજણ પબ્લિક સ્કૂલની મેનેજમેન્ટની ગંભીર બેદરકારી સામે આવશે જેમાં વિદ્યાર્થીઓની સલામતી જોખમાઈ છે અઠ્યાવીસ પેસેન્જરની ક્ષમતા ધરાવતી મિની બસમાં પિસ્તાલીસથી વધુ વિદ્યાર્થીઓને ખીચોખીચ બેસાડીને સ્કૂલે લઈ જવાતા વાલીઓએ આક્રોશ વ્યક્ત કર્યો હતો આમોદથી કરજણ પબ્લિક સ્કૂલમાં ભણવા જતા વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોવા છતાં સ્કૂલ મેનેજમેન્ટે માત્ર અઠ્યાવીસ બેઠકોની ક્ષમતા ધરાવતી બસ ફાળવી હતી પરિણામે છેલ્લા ઘણા મહિનાઓથી વિદ્યાર્થીઓ જીવના જોખમે બસમાં ઉભા ઉભા મુસાફરી કરવા મજબૂર બન્યા હતા આ ઉપરાંત બસમાં દાંડા ગામના કેટલાક વાલીઓ દ્વારા આમોદના વિદ્યાર્થીઓને ધમકાવી સીટ પરથી ઉઠાડી દેવા જેવી ગુંડાગીરી પણ થઈ હોવાથી આમોદના વાલીઓમાં ભારે ગુસ્સો જોવા મળ્યો હતો વાલીઓએ અનેક વખત સ્કૂલ શિક્ષકોને ફરિયાદ કરી હોવા છતાં મેનેજમેન્ટ દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવ્યું ન હતું આખરે વાલીઓએ સરભાણ ગામથી સ્કૂલ બસને આમોદ પોલીસ મથકે લાવી જમા કરાવી દીધી હતી અને સ્કૂલ મેનેજમેન્ટ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી હતી આ બનાવની જાણ થતાં સ્કૂલના આચાર્ય સહિતનો સ્ટાફ આમોદ પોલીસ મથકે દોડી આવ્યો હતો જોકે સૌથી મોટો સવાલ પોલીસની કામગીરી સામે ઉભો થયો છે વાલીઓની ફરિયાદ બાદ પણ પોલીસે શમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ ભરેલી અને ગંભીર બેદરકારી દાખવનાર બસને ડીટેઈન કરવાની કાર્યવાહીને બદલે તેને જવા દીધી હતી જેનાથી પોલીસની ભૂમિકા શંકાના દાયરામાં આવશે પોલીસ મથકે આવેલા પ્રિન્સિપાલે વાલીઓને બાંહેધરી આપી હતી કે આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવામાં આવશે જેથી મામલો થાળે પડ્યો હતો અને શું કહેશો કે બહુ ગંભીર બાબત છે પેસેન્જર ની બસ છે અને આમોદના પેસેન્જરોને આમોદના વિદ્યાર્થીઓને

ફ્રીમાં તો ટ્રેલિંગ કરતું નથી એટલે એવું ના હોય કે તમે ઉભા અમારા છોકરા બેસે એમને દાંડા વાળા ને પેરેન્ટને બી સમજવું પડે કે આપણે જે છે પ્રિન્સીપલ સાથે સોલ્વ કરાય ના કે સ્ટુડન્ટ સાથે આપણે આવનાર અંદર શું સોલ્યુશન લાવે તો બસ નાની પડતી હોય તો બીજી ટ્રાન્સપોર્ટેશન માટે બસ મુકાવે કે એક જ બસમાં આટલા બધા સ્ટુડન્ટ ના ટ્રેલિંગ કરી શકે ને મિનિમમ સીટ છે દરેક સ્ટુડન્ટને દરેક સીટ મળવી જરૂરી છે ને કલાક નો રસ્તો ટ્રાવેલિંગ છે કલાક છોકરું વજન બેગ વજન લઈને ઊભો તો ના રહી શકે કેટલા કિલોમીટર તમારા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે

મારું નામ હિનેશ પટેલ છે મારી છોકરી અહીંયા ફિફ્થ સ્ટેન્ડર્ડ માં કેપીએસ માં અભ્યાસ કરે છે આજ રોજ સ્કૂલ બસ એક તો પેલા તો બારો કે ઓવરલોડ જાય છે બેસવા માટે જગ્યા નથી રહેતી એના કારણે આજુબાજુના ગામના છોકરાઓના માતા પિતાઓ સાથે અમારો ઇન્ટરનલ ઇશ્યુ થાય છે સંબંધો બગડે છે ને આ રજૂઆત વારંવાર સ્કૂલ મેનેજમેન્ટ પ્રિન્સિપલ ને પણ કરવામાં આવી છે પણ આટલું કહેવા છતાં આજ સુધી હજી કોઈક પરફેક્ટ એનું વહેલી શકે કોઈક નિરાકરણ લાવે કારણ કે હવે આ વસ્તુ આગળ વધારે વધે છે અને જેના કારણે અમારા ઈન્ટરનલ સંબંધો બગડે છે આજુબાજુ ગામના જે બી છોકરાઓ આવે છે એમના બાળકો પણ ફીસ ભરીને એમને પણ બેસવાનો એટલો જ અધિકાર છે પરંતુ બસ માં એટલી જગ્યા છે નહીં કે બધા સીટ માં બેસી શકે સ્કૂલ સ્કૂલ છે કે બસ મોટી કરો વધારે સીટરની ની જેના કારણે દરેક સ્ટુડન્ટ આરામથી બેસીને જઈ શકે સાંભળવામાં આવું મળ્યું છે કે પિસ્તાલીસ પિસ્તાલીસ છોકરા બાળકોને અહીંયાથી ભરીને જાય છે અને અઠાવીસ જ પેસેન્જરની કેપેસિટીની બસ છે હા બિલકુલ હશે બસ નાની જ છે એમાં કોઈ ઇશ્યુ નથી એના માટે એમને કમ્પલસરી બસની સીટિંગ વધારે થાય એ પ્રમાણે વ્યવસ્થા કરવી જોઈએ એ સિવાય બીજા વિદ્યાર્થીઓનો બી ઘણા બધા પ્રોબ્લેમ છે કે બેગ ઉચકીને એથી વજન વધારે જાય છે અને ઊભા ઊભા જવું પડે છે હા એ જગ્યાના અભાવને કારણે એ વસ્તુ રહેવાની બેગમાં આજે જોવા જઈએ તો સ્કૂલનો લોડ જનરલી આજનો અભ્યાસ એટલો બધો છે કે બેગનું વજન એમના કરતાં વધારે પડતું લેવામાં આવે છે તો એક તો એનો ગોર ઉઠાવવાનો ને એમાંય જગ્યા ના મળે એટલે બહુ બહુ એમને ઘણી બધી તકલીફો થાય છે બસ માં ઉભું રહેવામાં શું રજૂઆત છે તમારી બસ મેનેજમેન્ટ સાથે જ છે સ્કૂલ પ્રિન્સિપલ એક રિક્વેસ્ટ છે કે બસ આનું વહેલી તકે કઈક સોલ્યુશન લાવો બસ મોટી કરો જેથી આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય અને દરેક સ્ટુડન્ટ આરામથી અપડાઉન કરી શકે સારી રીતના